જય શ્રી કૃષ્ણ મિત્રો, Sanatanijenny ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના આપણે એકથી ને તેર અધ્યાયનું આગળના વિડીયોમાં શ્રવણ કર્યું. આજના વિડીયોમાં આપણે જાણવાના છે અધ્યાય નંબર ચૌદ. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, સર્વ જ્ઞાનો કરતાં ચડિયાતા ઘણા ઉત્કૃષ્ટ એવા જ્ઞાનને હું ફરી કહું છું, જેને જાણીને સઘળા મુનિજનો આ સંસારથી છૂટીને પરમ સિદ્ધિને પામી ચૂક્યા છે. આ જ્ઞાનને આશ્રયે મારા સ્વરૂપને પામી ચૂકેલા માણસ સૃષ્ટિના આરંભે ફરીથી નથી જન્મતા કે પ્રલયકાળે નથી તો વ્યાકુળ થતા. હે ભારત, મારી મહત્ બ્રહ્મ સ્વરૂપ મૂળ પ્રકૃતિ સકળ ભૂતોની યોનિ છે, અર્થાત ગર્ભાધાનનો આધાર છે અને હું એ યોનિમાં ચેતન એટલે કે જીવ સમુદાયરૂપી ગર્ભને સ્થાપું છું. એ જડ ચેતનના સંયોગમાંથી સકળ ભૂતોનો ઉદ્ભવ થાય છે. હે કુંતીપુત્ર, વિવિધ જાતની સઘળી યોનિઓમાં જે મૂર્તિઓ, શરીરધારી પ્રાણીઓ ઉદ્ભવે છે, પ્રકૃતિ એ સર્વની ગર્ભ ધારણ કરનારી માતા છે અને હું બીજને સ્થાપનાર પિતા છું. હે મહાબાહો, સત્વગુણ, રજોગુણ તેમજ તમોગુણ પ્રકૃતિમાંથી ઉદ્ભવેલા આ ત્રણેય ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. હે નિષ્પાપ, એ ત્રણેય ગુણોમાં સત્વગુણ નિર્મળ હોવાના કારણે પ્રકાશક અર્થાત તેજ પ્રગાઢનાર અને વિકાર વિનાનો છે, છતાં એ સુખના સંગ વડે એટલે કે સુખના અભિમાન વડે અને જ્ઞાનના સંગ વડે એટલે કે જ્ઞાનના અભિમાન વડે જીવાત્માને બાંધે છે. હે કૌંતેય, રાગ સ્વરૂપમાં રજોગુણને તું લાલસા અને આસક્તિમાંથી ઉદ્ભવેલો જાણ. એ આ જીવાત્માને કર્મોના તથા એમના ફળોના સંગ વડે બાંધે છે. હે ભરતવંશી, સૌ દેહાભિમાનીઓને મોહિત કરનાર તમોગુણને તો તું અજ્ઞાનમાંથી ઉપજેલો જાણ. એ આ જીવાત્માને પ્રસાદ અર્થાત અંતઃકરણ અને ઇન્દ્રિયોની ફોગટની ચેષ્ટાઓનું તેમજ શાસ્ત્રવિહિત કર્તવ્ય પાલનની અવહેલના કરવાનું નામ પ્રમાદ છે. આળસ એટલે કે કર્તવ્ય કર્મોને પાછા ઠેલવવારૂપી નિરુત્સાહનું નામ આળસ છે અને નિદ્રા વડે બાંધે છે. હે ભારત, સત્વગુણ સુખમાં જોડે છે, રજોગુણમાં કર્મમાં અને વળી તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દઈ પ્રમાદમાં પણ જોડે છે. હે ભારત, રજોગુણ અને તમોગુણને દબાવીને સત્વગુણ સત્ત્વગુણ અને તમોગુણને દબાવીને રજોગુણ તેમજ સત્ત્વગુણ અને રજોગુણને દબાવીને તમોગુણ વૃદ્ધિ પામે છે. જે વખતે આ દેહમાં તથા અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં ચેતના અને વિવેકશક્તિ ઉપજે છે એ વખતે એમ સમજવું કે સત્ત્વગુણ વધ્યો છે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, રજોગુણ વધતાં લોભ, પ્રવૃત્તિ, કર્મોને સ્વાર્થબુદ્ધિથી તેમજ સકામ ભાવે કરવા, અશાંતિ અને વિષયની લાલસા આ સઘળા જન્મે છે. હે કુરુનંદન, તમોગુણ વધતાં અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં નિસ્તેજપણું, ચેતનાનો અભાવ, કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત ન થવું, પ્રમાદ અને નિદ્રા જેવી અંતઃકરણને મોહમાં નાખનારી વૃત્તિઓ આ સઘળા જ જન્મે છે. જ્યારે સત્ત્વગુણ વધ્યો હોય ત્યારે આ માણસ મૃત્યુ પામે છે તો ઉત્તમ કર્મ કરનારાઓના નિર્મળ દિવ્ય સ્વર્ગ આદિ લોકોને પામે છે. જે વખતે રજોગુણ વધતાં એટલે કે જે સમયે રજોગુણ વધતો હોય તે સમયે મૃત્યુ પામીને કર્મસંગીઓમાં એટલે કે કર્મોમાં આસક્તિ રાખનારા માણસનો જન્મે છે તથા તમોગુણ વધ્યો હોય ત્યારે મરણ પામેલો માણસ જંતુ, પશુ જેવી મૂઢ યોનિઓમાં જન્મે છે. શ્રેષ્ઠ કર્મોનું સાત્ત્વિક એટલે કે સુખ, જ્ઞાન, વૈરાગ્ય આદિ નિર્મળ ફળ તત્ત્વજ્ઞાનીઓએ કહ્યું છે, જ્યારે રાજસ કર્મનું ફળ દુ:ખ તથા તામસ કર્મનું ફળ અજ્ઞાન કહ્યું છે. સત્ત્વગુણમાંથી જ્ઞાન જન્મે છે અને રજોગુણમાંથી નિઃશંકપણે શોક તથા તમોગુણમાંથી પ્રસાદ અને મોહ જન્મે છે અને વળી અજ્ઞાન પણ જન્મે છે. સત્ત્વગુણમાં સ્થિત માણસો સ્વર્ગ આદિ ઉચ્ચ લોકોને પામે છે. રજોગુણમાં સ્થિત રાજસી માણસો મધ્યમાં એટલે કે મનુષ્યલોકમાં જ રહે છે અને તમોગુણના કાર્ય એવા નિદ્રા, પ્રમાદ, આળસ આદિમાં સ્થિત તામસી માણસો અધોગતિને એટલે કે જંતુ, પશુ આદિ નીચ યોનિને તેમજ નરકોને પામે છે. જે કાળે સાથીરૂપ રહેલો દ્રષ્ટા અર્થાત સમષ્ટિ ચેતનામાં એકાંતભાવે સ્થિર સાક્ષી પુરુષ પણ ત્રણ ગુણો સિવાય બીજા કોઈને કર્તા રૂપે નથી જોતો અને ત્રણેય ગુણોથી સાવ પર એવા સચ્ચિદાનંદઘન સ્વરૂપ મુજ પરમાત્માને તત્ત્વથી જાણે છે એ વખતે એ મારા સ્વરૂપને પામે છે. શરીરની એટલે કે બુદ્ધિ, અહંકાર અને મન તેમજ પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ મહાભૂતો, ઇન્દ્રિયોના પાંચ વિષયો આ પ્રમાણે આ ત્રેવીસ તત્ત્વોના પિંડરૂપે આ સ્થૂળ શરીર પ્રકૃતિથી ઉપજેલા ગુણોનું જે કાર્ય છે માટે આ ત્રણેય ગુણોને આની ઉત્પત્તિનું કારણ કહ્યું છે.
ઉત્પત્તિના કારણ એવા આ ત્રણેય ગુણોને પાર કરીને જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા અને સર્વ પ્રકારના દુઃખોથી છૂટેલો આ પુરુષ પરમાનંદને પામે છે. અર્જુન બોલ્યા, આ ત્રણેય ગુણોથી અતીત પુરુષ કયા કયા લક્ષણોથી યુક્ત હોય છે અને કેવું આચરણ કરનાર હોય છે તથા હે પ્રભુ, માણસ કયા ઉપાયથી આ ત્રણેય ગુણોથી અતીત થઈ શકે છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે પાંડવો, સત્વગુણના કાર્ય એવા પ્રકાશનો મતલબ કે શરીર, ઇન્દ્રિયો તથા અંતઃકરણમાં આળસ અને જડતા દૂર થવાના લીધે જે હલકાપણું, નિર્મળતા અને ચેતના આવે છે એનું નામ પ્રકાશ છે. રજોગુણના કાર્ય સ્વરૂપ પ્રવૃત્તિઓ તથા તમોગુણમાં કાર્ય એવા મોહનો એટલે કે નિંદ્રા અને આળસ આદિની અધિકતાથી અંતઃકરણ અને ઇન્દ્રિયોમાં ચેતન શક્તિ લય પામે તેને જ અહીં મોહ સમજવો જોઈએ. પણ જે પુરુષ નથી તો એમના પ્રવૃત્ત થતાં દ્વેષ કરતો નથી તો નિવૃત્ત થતાં એમની આકાંક્ષા સેવતો. મતલબ કે જે પુરુષ એક સચ્ચિદાનંદઘન પરમાત્મામાં જ નિરંતર એકાત્મ ભાવે સ્થિત થયેલો આ ત્રિગુણમયી માયાના પ્રપંચરૂપી સંસારથી સર્વ રીતે અતીત થઈ ગયો છે એ ગુણાતીત પુરુષના અભિમાન વિનાના અંતઃકરણમાં ત્રણેય ગુણોના કાર્યરૂપી પ્રકાશ, પ્રવૃત્તિ અને મોહ જેવી વૃત્તિઓ પ્રગટે કે ન પ્રગટે, કોઈ કાળે પણ ઈચ્છા, દ્વેષ જેવા વિકારો નથી ઉપજતા. આ જ એના ગુણોથી અતીત થવાના મુખ્ય લક્ષણો છે. જે સાક્ષીની પેઠે સ્થિત થયેલો ગુણો વડે વિચલિત કરી શકાતો નથી તથા ગુણો જે ગુણોમાં વર્તે છે, મતલબ કે ત્રિગુણમાંથી માયામાંથી ઉદ્ભવેલા બુદ્ધિ, અહંકાર અને મનરૂપી અંતઃકરણ સહિત ઇન્દ્રિયોનું જે પોતપોતાનામાં વિષયોમાં વિચરવું છે એ જ ગુણોનું ગુણોમાં વર્તવું છે એમ સમજીને જે સચ્ચિદાનંદઘન પરમાત્મા એકાત્મભાવે સ્થિર રહે છે તેમજ એ સ્થિતિમાંથી કદી વિચલિત નથી થતો. જે નિરંતર આત્મભાવમાં સ્થિત છે, સુખ દુઃખને સમાન સમજે છે, માટી, પથરા તેમજ સોનાના ભાવ સમાન ભાવ રાખે છે, જ્ઞાની છે, પ્રિય અને અપ્રિયને એક જેવા માને છે તથા પોતાની નિંદા કે સ્તુતિમાં પણ સમાન ભાવે રાખે છે, જે માન અને અપમાનમાં સમ છે, મિત્ર અને વૈરી પક્ષમાં પણ સમ છે તેમજ સર્વ કાર્યોમાં કર્તવ્યપણાના અભિમાન વિનાનો છે એ પુરુષ ગુણાતીત કહેવાય છે. જે પુરુષ અવ્યભિચારી ભક્તિયોગથી મતલબ કે કેવળ એકમાત્ર પરમેશ્વર જ સર્વશ્રેષ્ઠ છે, એ જ આપણા સ્વામી, શરણે જવા યોગ્ય, પરમગતિ, પરમ આશ્રય તથા માતા પિતા, ભાઈ બંધુ, પરમ હિતકારી અને સર્વસ્વ છે, એમના સિવાય આપણું બીજું કોઈ નથી.
એમ સમજીને એમનામાં આપણે જે નિસ્વાર્થ ભાવે ઘણી શ્રદ્ધા સાથે બાંધેલો અનન્ય પ્રેમ છે કે જે પ્રેમમાં સ્વાર્થ, અભિમાન કે વ્યભિચારનો જરા પણ દોષ ન હોય, જે સર્વ રીતે તથા નિત્યપણે પૂર્ણ અને અચળ રહે, જેનો થોડો અંશ પણ ભગવાન સિવાયની અન્ય વસ્તુમાં ન હોય અને જેને લીધે એક ક્ષણની પણ ભગવાનની વિસ્મૃતિ અસહ્ય થઈ પડે, એ અનન્ય પ્રેમનું નામ અવ્યભિચારી ભક્તિ યોગ છે અને મને નિરંતર ભજે છે એ પણ આ ત્રણેય ગુણોને સમ્યક રીતે ચાર કરીને પાર કરીને સચ્ચિદાનંદઘન બ્રહ્મને પામવા યોગ્ય બની જાય છે. કેમ કે એ અવિનાશી પરમ બ્રહ્મનું, અમૃતનું, શાશ્વત ધર્મનું તેમજ અખંડ એકરસ આનંદનું રહેઠાણ હું છું. ગુણત્રય વિભાગ યોગ નામનો ચૌદમો અધ્યાય સમાપ્ત. મિત્રો, આજના વિડીયોમાં આપણે અધ્યાય નંબર ચૌદનું શ્રવણ કર્યું. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી ચેનલના આવા જ અવનવા વીડિયો તમને મળતા રહે. તો મિત્રો, મળીએ હવે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.